વધુ સમાચારમાં વાત કરીએ તો Panchamahal જિલ્લામાં ઓરીના 10 પોઝિટિવ કેસ મળી આવતા જિલ્લા આરોગ્ય વિભાગ હવે સક્રિય બન્યો છે. ઓરીના કેસ નોંધાયેલા વિસ્તારોમાં ઘનિષ્ઠ સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યો છે. 9 માસથી 5 વર્ષ સુધીના 6000થી વધુ બાળકોનો સર્વે કરાયો. જ્યારે Godhra શહેરમાં આજથી આગામી 3 દિવસ દરમિયાન 10,000થી વધુ બાળકોને ઓરીનો બુસ્ટર ડોઝ આપવાનું વિશેષ અભિયાન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ રસીકરણ અભિયાનમાં આરોગ્ય વિભાગના 200થી વધુ કર્મચારીઓ જોડાયા છે. Godhra શહેરના ખાડી ફળિયા, પટેલવાડા, સાતપુલ વિસ્તારને આવરી લેવામાં આવ્યા છે. આ સાથે આ 3 વિસ્તારોમાં આંગણવાડી કેન્દ્રો ખાતે 50થી વધુ રસીકરણ બૂથ શરૂ કરાયા, જ્યાં સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી બાળકોને મિઝલ્સ વેક્સિન આપવામાં આવે છે અને સાથે જ અગાઉ 2 ડોઝ લીધેલા બાળકોને પણ ત્રીજો બુસ્ટર ડોઝ આપવામાં આવશે. આપને એ પણ જણાવી દઈએ કે જિલ્લા આરોગ્ય અધિકારી તથા વિવિધ ટીમો દ્વારા કેન્દ્રોની મુલાકાત લઈ કામગીરીની દેખરેખ રાખવામાં આવી રહી છે. સાથે જ Panchamahal જિલ્લાના નાગરિકોને તેમના બાળકોને ઓરી સામે સુરક્ષા માટે બુસ્ટર ડોઝ મુકાવવા ખાસ અપીલ પણ કરવામાં આવી છે.
રસીકરણના આજથી શરૂઆત થઈ છે Godhra શહેરમાં, શું વિગત છે આખી અભિયાન?
આજ રોજ Godhra શહેરમાં જે છેલ્લા અઠવાડિયામાં ઓરીના કેસીસ આવેલા હતા, એ ઓરીના કેસના સંદર્ભમાં આરોગ્ય શાખા મારફત પર્ટિક્યુલરલી Godhra અર્બન વિસ્તારમાં, Godhra શહેરમાં જે ઓરીના નાબૂદી અભિયાન અંતર્ગત રસીકરણનો જે પ્રોગ્રામ આપણે કાર્યરત કર્યો છે, એમાં 29, 30, 31ના દિવસના દિન આખું અભિયાન મેગા ડ્રાઈવ તરીકે અમે હાથમાં લીધો છે. Godhra શહેરના જે ગઈકાલ સુધીના હેડકાઉન્ટ અંદાજિત દસેક હજાર જેટલા બાળકોનું અમારે રસીકરણ કરવાનું થાય છે. માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ, ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ અત્યારે હાલ મેગા ડ્રાઈવની કામગીરી કાર્યરત થઈ રહી છે.